આજનો પ્રેરણા સંદેશ ભાગ એક્યાસી. ભગવાન સ્વામિનારાયણના બીજા ઉત્તરાધિકારી બ્રહ્મસ્વરૂપ ભગતજી મહારાજ ખૂબ જ નિર્માની હતા. તેઓ સૌનું અપમાન સહન કરી લેતા. તેમનામાં સાચા સત્પુરુષના તમામ લક્ષણો જોઈ અનુભવીને ઘણા ભક્તો સંતો તેઓના દર્શને આવતા, પરંતુ કેટલાક ઈર્ષાળુ લોકોને તે ગમતું નહીં. સંવત ઓગણીસો બાવનમાં મહુવામાં ભગતજી મહારાજ પોતાના સ્નેહી ભક્તો સંતો સાથે કીર્તનો ગાતા ગાતા ગામમાં આવતા હતા, ત્યારે દુર્ગાશંકર નામના એક વ્યક્તિએ ખૂબ જ દ્વેષ ચડવાથી ભગતજી મહારાજનું ખૂબ અપમાન કર્યું અને ધોલ મારી દીધી. ભગતજી મહારાજે કાંઈ પણ બોલ્યા વિના સહન કરી લીધું, પરંતુ આ જોઈ અન્ય સત્સંગીઓ દુર્ગાશંકરને મારવા દોડ્યા, પણ ભગતજી મહારાજે સૌને વાર્યા. દુર્ગાશંકર ત્યાંથી જતો રહ્યો. પરંતુ ભગવાનના આવા એકાંતિક ભક્તને દુઃખ દેવાથી દુર્ગાશંકરને ચામડીનો રોગ થયો. પાંચ વર્ષ સુધી તે નરક જેવી પીડા ભોગવીને અંતે મૃત્યુ પામ્યો. ભગવાનના સાચા સંત કે ભક્તનો જે દ્રોહ કરે છે તેને ખૂબ જ દુઃખ ભોગવવું પડે છે, તે આપણા દરેક શાસ્ત્રોમાં લખ્યું છે. વચનામૃત ગ્રંથમાં ગઢડા મધ્ય પ્રકરણના બાસઠમાં ભગવાન સ્વામિનારાયણ લખે છે કે ભક્તને અપમાને કરીને ભગવાનનું અપમાન થાય છે, ત્યારે તે અપમાનના કરનારાનું અતિશય ભૂંડું થઈ જાય છે. અને વળી વચનામૃત ગઢડા પ્રથમના એકોતેરમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે બીજા સર્વે અપરાધ ભગવાન માફ કરે છે, પણ ભગવાનના ભક્તનો દ્રોહ કરે એ અપરાધને ભગવાન માફ કરતા નથી. જેમ પ્રહલાદનો દ્રોહ કરનાર હિરણ્યકશિપુનો અપરાધ ભગવાને ક્ષમા ન કર્યો. વિદુરજી અને પાંડવોનો અપરાધ કરનાર કૌરવોનું કેવું કરુણ પરિણામ આવ્યું તેનો ઇતિહાસ સાક્ષી છે. તો વિભીષણ જેવા ભક્તનો દ્રોહ કરીને રાવણે તેને કાઢી મૂક્યો, તેથી રાવણનું નામ નિશાન પણ રહ્યું નહીં. અને વસુદેવ દેવકીનો દ્રોહ કરનાર કંસનો અંત પણ દુઃખદ રીતે જ આવ્યો. તેથી જ તુલસીદાસજી લખે છે કે સંત સંતાપે જાત હૈ રાજકુળ અરુ વંશ, તુલસી તીનો નવ દીઠા રાવણ કૌરવ કંસ. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ એક મહાન અજાત શત્રુ સંત હતા. તેઓને કોઈની સાથે શત્રુભાવ નહોતો. તેઓ માત્ર ભગવાન સ્વામિનારાયણે આપેલી વૈદિક ઉપાસનાના પ્રવર્તન કાજે મંદિરો કરતા હતા. જ્યારે બોચાસણમાં મંદિર થયું અને ઉત્સવ સમૈયાઓ ભક્તિભાવથી ઉજવાવા લાગ્યા, ત્યારે શાસ્ત્રીજી મહારાજ પ્રત્યે ક્રોધાગ્નિથી બળતા એક નંદકિશોર દાસ નામના સાધુએ વિચાર કર્યો કે હું બોચાસણ જઉં અને શાસ્ત્રીજી મહારાજ વિરુદ્ધ ખોટો પ્રચાર કરીને એમના કાર્યમાં વિઘ્ન નાખું. પરંતુ જે દિવસે તેઓ જવાના હતા તે દિવસે સવારે ઉઠાયું જ નહીં. આખા શરીરે પેરેલાઇઝ થઈ ગયું ને આખી જિંદગી પથારીવશ રહ્યા. તેથી જ સદગુરુ મુક્તાનંદ સ્વામી કીર્તનમાં લખે છે કે સ્વયં ભગવાન એમ કહે છે કે નારદ મેરે સંત સે અધિક ન કોઈ, ભૂકો ભાર હરું સંતન હિત, કરું છાયા કર દોઈ, જો મેરે સંત કુ રતિ એક દુવે, તેહી જડ ડારું મેં ખોઈ, નારદ મેરે સંત સે અધિક ન કોઈ. અર્થાત હું સંત પ્રત્યે દુશ્મનાવટ રાખનારનો સંહાર કરીને પૃથ્વીનો ભાર હલકો કરું છું અને મારા બંને હાથનું છત્ર હંમેશા સંતો પર ધરી રાખું છું, જેથી દુઃખના તાપથી તેઓની રક્ષા થાય ને સુખની છાયા મળતી રહે. અને જે મારા સંતોને એક રતિવા પણ દુભવે છે તેને જડમૂળથી હું ઉખેડીને ફેંકી દઉં છું, કારણ કે મને સંતોથી અધિક કોઈ વાલું નથી. ભગવદ્ ગીતામાં પણ કૃષ્ણ પરમાત્મા કહે છે કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ. અર્થાત સંતો ભક્તોની રક્ષા કાજે અને તેમનો દ્રોહ કરનારા દુષ્ટજનોના સંહાર કાજે હું યુગે યુગે અવતાર ધારણ કરું છું. માટે જીવનની અંદર કોઈ દિવસ કોઈ પણ ભક્ત, કોઈ પણ સંતનો, અરે કોઈ ગરીબ, કોઈ નમ્ર વ્યક્તિ, કોઈ સજ્જન પુરુષ, કોઈ પતિવ્રતા નારી, કોઈ સમાજની નિસ્વાર્થ ભાવે સેવા કરનાર સેવક, કોઈનો પણ દ્રોહ કરવો જ નહીં. દ્રોહ એટલે વાણીથી તેઓના અવગુણ ન કહેવા, દેહથી તેમનું ખરાબ થાય એવું કર્મ ન કરવું અને મનમાં પણ તેમનું ખરાબ થાય એવો સંકલ્પ ન કરવો. આ સંદર્ભમાં ગૌતમ બુદ્ધનું એક કોટેશન સમજવા જેવું છે. When bird is alive, it eats the ants, but when bird is dead, ants eat the bird. Time and circumstances can change any time. You may be powerful today, but remember, time is more powerful than you. So be good and do good to others. Don't be bad and don't hurt anyone, because everyone is bound by the thread of their own karmas. એટલે કે જ્યારે પક્ષી જીવિત હોય છે ત્યારે તે કીડીઓને ખાય છે, પણ જ્યારે પક્ષી મરી જાય છે ત્યારે કીડીઓ તે પક્ષીને ખાય છે. સમય અને સંજોગો ગમે ત્યારે બદલાઈ શકે છે. તમે આજે ભલે શક્તિશાળી હો, પરંતુ યાદ રાખજો કે સમય તમારા કરતાં વધુ શક્તિશાળી છે. તેથી સારા બનો અને બીજાનું સારું કરો, પણ ખરાબ ન બનો અને કોઈનો અપરાધ ન કરો, કારણ કે પ્રત્યેક માણસ પોતાના કર્મના દોરડા વડે બંધાયેલો જ છે. એટલે કે જેવું કરો તેવું ભરો એ સનાતન સત્ય સિદ્ધાંત છે.
માટે જ ભગવાન સ્વામિનારાયણ હરિચરિત્રામૃત સાગર ગ્રંથમાં લખે છે કે કોઈ પણ ભક્ત કે સંતનો દ્રોહ કરવાથી સર્વે સુકૃત એટલે કે પુણ્યકર્મ નાશ પામે છે. તેથી જ પીપા નામના સંતે લખ્યું છે કે પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સો વાર, જો કિસી કા લિયા નહીં તો દિયા બાર હજાર. કોઈને વંદી ન શકીએ તો કાંઈ નહીં, નંદીએ તો નહીં જ. કોઈની સેવા ન થાય તો કાંઈ વાંધો નહીં, પણ દ્રોહ તો ન જ કરીએ. એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.